આજ તો ઝઘડો કરવા મળ્યો ને તો હાથ સાફ કરો ભાઈ, એમ ઘણા દાડાથી હાથમાં ખાર આવે.
તું વગે તો બે પેલો.
અલા પણ કોટમ બેવરાવે ને તું તો કોઈ સમજતો નહીં હે.
રસ્તો આપણો છે.
રસ્તો આપણો છે ને? આવા દે કે કયો હેડે કા ઠા પડે, હું ભાળું.
કરી નાખો આજે.
હા, હાથ સાફ કરવો આજ.
બરોબર.
હા, ઠીક હે.
કયો વસમાં આવે આજ?
હા, કયો આવે પણ આપણા બાનું રાવે.
હા, બસ.
હા.
એની ભેગા ઝઘડો તો ટેન્શન નહીં લેવાનું.
ટેન્શન નહીં લેવાનું.
ખાજ ઘણી આવે પણ.
હા, ખૂબ ખૂબ આવે માર તો હમણાં, હે. બે દાડાથી તો ખાર આવે, ખાર આવે, ખતરનાક.
કયો આવે વસમાં?
હાલો, બોલ. બસ આવી જાય થોડી વેળા આવે, બસ આ પકવા આવે. એ બસ આવો ફટાફટ. એટલે આ મોડું થાય ને આ રખડે, ફટાફટ પકવું પડશે. એટલે એ, આ પગલે.
હેડ, હેડ.
એટલે મોડું થાય મારે પગલે.
રસ્તો બીજેથી હેડ.
બીજેથી કેમ? આ રસ્તો હે મારો.
હા, તો રસ્તા બેઠો ને પણ. જા બીજે. બોલે ના, ફોન કર તો, કેમ બોલાવતો હતો?
ફોન તો નહીં ઉપાડે, હમણાં શેઠ એ બોલાઈ ના આવો.
હવે તારા એવા તો હોય 17 આવીને 17 થાય. હેડ હવે એમ થી હેડ, હેડ.
સીડીઓ ખાલી કર તો.
એટલે તું પાવર કરે છે ને, હા?
એટલે એ શું તારે?
કરે, કણ બોલાવે તો?
ચાલો, બોલાવે છે. ચાલો, ચાલો, પાવર કરે એટલો તું.
ઉભા રે, હું બોલાઈ ના ઉભા રે.
હેડ, તારે એટલા એટલે બોલાઈ રહ્યો, હેડ. પેઢી વિખેરી નાખે હમણે.
ઓય બે પાસે. બોલાઈ ના આવે દે.
ઓપણા બારનો રોડ હે. ઓપણા બારનો રસ્તો હે. ઘર ઓપણું હોય વસમાં આવે ને. લે કે કેમ હેડે પારકા ગોમનો થઈને ઓપન પાછો કે.
જયંતિબા, ઓ જયંતિબા. અલા, પેલા મારા ઉપર હાથ ઉપાડ્યો, બે જણા શિયાળ બેઠા આઈ ગયા.
કણી?
અલા, સીડીયા હેડતો હતો, મન માર્યો.
કોણે હમણાં દોત પાડીને આવો, પેઢી વીખી નાખો.
હેડો.
ધોકા લા.
ધોકા? હા. અલા, ધોકા નહીં જોઈતા, હાથ જ કાપી આપણા.
હાથ જ કાપી દીધો.
શું કરશે સચિન?
શું કરવાનું એમાં તો? લે, હું આવું, મારે એક થોડું કોમ હે, હું કોમ પટાઈને આવું, તું હોય ને હોય. અરે, હું તારા માટે અલા, પેલી દેશી લઈને આવું ને હું, 2 મિનિટ બે ખાલી, હું એટલે આવું.
પેલા આવવાના હમણાં. પેલા બે આયા હે, સચિન, ચોઈ ગયો છે આરો હવે.
શું તો તારે?
શેનું?
કેના ઉપર હાથ,
મો નતો, મો નતો પણ, પણ મો નતો, પણ મો નતો, પેલો મારીને ગયો હે. હમણાં આવે, આવે દેશી લેવા જો, પણ મો હાથે તો પણ મેં માર્યો નહીં ને, મેં પણ મારે તો મેં તને
તે કીધું તો મન કે પગ નીલો સાઈડમાં, પેલી સીએ તીએ એટલે હે શું તારે?
પણ મેં કીધું તો, પણ મેં મારે નતો ને તમને. હું હતો નહીં ને.
લે.
પેલો થાપ મારીને ગયો પણ એ હમણાં આવે દેશી લેવા જેવો હોય.
ફોન કર, ફોન.
માર બાઈન જોગન મો નતો, મો નતો, માર બાઈન જોગન મો નતો, મો નતો, પેલો મારીને ગયો, મો નતો, મો નતો, મો નતો, પણ મો નતો, પેલો મારીને ગયો, મો નતો, મો નતો.
અલા, હા, મારો બેટો, પેલા બે તો હાજુકલા લઈને આયા. મેં તો થાપ મારતા તો મારી પી, પણ હવે કરવું શું મારે? હા, પેલા તો મારે રહે, મને ઉતી દાવા છે ને કે મારો બેટો મને ફસાશે આ તો.
પેલો આયો, પેલો આયો, મો નતો, પેલો આયો, પેલો આયો, પેલો આયો,
એ, પકડ, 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 પકડો. ઉડી ગયો, એના કારણે હવે ફોન બોન લઈ લો.
પણ માર ભાઈ નહીં.
હા રે.
નહીં, એ પણ.
હા રે, અમે ભાળ્યા.
એટલે બે ફોન.
બે ફોન હે આ તો બે.
એક હું રાખું ને એક તું રાખતો તા.
હા, હા. લે, આને છોડી જા, આ તો કરે આજ.
મસ્ત બે.
પણ મો નતો.
હેટ, હેટ. હેટ, અરે કામ થઈ ગયું આપણે તો ફોન નું.
ફોન પેલો આવશે ને, એ બોલાઈને આવશે તો જ ફોન આલશો.
બોલાઈને આવે છે, મારી ફોન લઈને આવે.
હો.
ઓ શિવબા, ચૌડો.
શું હેલા?
ચૌડો.
અલા, તને ખબર તો હે મારી આદત કેવી હે. બધાને હું મારતો જ ફરું. અને મોન પેલો બેઠો તો રવિયો, તે એક જણો આયો તો રવિએ કોક કીધું છે, તો શું કીધું ખબર? એને કે પેલા કે પગ રવિયો વસમાં લઈને બેઠો હતો, તો એક માણસ આયો તો કે કેમ પેલો કે પગ સાઈડમાં લે, પેલો કે નહીં મેલું. તો તને ખબર હે મારી આદત તો મારવા વાળી, હું તો બીબ્યા વગર તો મેલતો.
મને થોડું આજે એવું લાગે કે તમે માર ખાઈને આયા હો.
અલા, હું માર ખાતો હું. હું તો પેલા લે સામાન લેવા ગયો તો, પેલો મું કીધું આવું ને પેલા બાપડા ધોયા પોય બરોબર. આપણે પેલો બાર તો કેડો કરશે આજ તો.
તમે કેમ ઉડતા ઉડતા આવો છો? તમે તો આરામથી આવો.
અલા, પેલા પણ આપણે કેડી ઉડ્યો તો એક જણો.
હા, તો એટલે બિયા ને તમે મારવાની આદત
તો બિયા તો હવે મારે તો હવે શું કરવું? માર ખાઈને બેહી રહેવાનું?
તો જાઓ, જીવો ખાશે તો મારશે.
શું મારતો તા?
રહીએ ને ભેગો થાય ને મોબાઈલ મારે તો લીધા રહે ને ફોને કે કેમ કરવો?
શું કામે પણ? અલા, આ તો આ આયો. હા, તો આ આયો લા.
લા, શિવા, તમે તો ખૂબ માર ખવડાવી આજ તમે તો.
ખૂબ માર્યો.
ઉડી ગયા.
ખૂબ માર્યો.
ખૂબ માર્યો આજ તો મને તો. આ દુખે ખૂબ હવે તો આ. મોબાઈલ લીધા રહે માર તો.
તો કેવી રીતે કર્યો તો?
તમે કહો કે હું આવો દેશી લઈને, હું બેઠો તો અહીંયા.
દેશી, દેશી, દેશી બોર્ડ
મારે દેશી હલાવી પી તમે તો.
એ કોઈ નહીં, તાર તો એક 50 વાળી પીએ એટલે પિક્ચર પૂરું.
યાર, ઉડી ગયો.
તમારે તો આદત તો થોડી ખતરનાક હતી ને, ચેમ
હું તો તોરા
અલા, તને ખબર હે ને, મેં મારતો તો મારી બી. પછી હવે બે દડા લઈને આવ્યો. ગેટી ગેટી માણસ બે જણા, એટલે પછી શું કરવું? આ બાળા.
બાપડાની
મારે હાથ સાફ કરવા હતા, આ મોર સાફ નતા કરાવવાના, મારે હાથ સાફ મારી બાઈ જોગન ખૂબ માર્યો મને તો આજ તો દુખે.
એ તો કરાવવા પડે, તે તું એમ કે આમ તે માર માન છોકરીને કીધું, એ એમ કર્યો તો?
ઓવે.
કેવી રીતે?
કીધું મેં, મન મારો મત, મો નતો, પેલો હતો મારી ગયો તો શિવો કાકો.
એમ કીધું છે તે તો મારી બાઈ છોકરી મો નતો.
મો નતો.
એમ કીધું તું?
તમે, મેં પેલા બે મારી પે તો હું મારા લીખો જ કે મારી તો હતી. હવે કોઈ હું કહું છું કે મેં મારી હતી.
બસ તો હવે માર ગાડી પિક્ચર પૂરું.
તમે તો ડફોળો કર્યો, પણ હવે વિશ્વાસ હું તો ન રો તોરા તો. તમે તો માર ના, હું હથવારો નહીં કરો હવે તોરો.
અલા, કોઈ ના હોય એવું. તારે જેટલા હોય ને એટલા ના કેમ બોલાવજે ને, હું બેઠો ને
તે ટેન્શન. વધારે મીઠી પાક દેવરાવો તમે તો વળી ના,
અલા, હું બેઠો ઓલા. મારા ઘરે ના આવજે, ઉડતો ઉડતો જા.
હવે બેવું નહીં તોરા હાથે. તમે હેડો પેલા ભાઈ, મોબાઈલ માર લેવાના હે.
શેના મોબાઈલ?
માર લીધા રે, મને તો મારે તમને ભળી ઉડી ગયા કે પેલા લઈને આવજે
તે મેં કીધું તો તને મોબાઈલ આલવાનું કે મોબાઈલ આલને આવજે.
પણ એમ ન ચાલે.
એ મારે કોઈ નહીં, મોબાઈલ લેવો તો લેજે. લે મોબાઈલ, મોબાઈલ શું કરે? લે આ એક મોબાઈલ રાખ.
પણ મારે તો બે જાય, એક તો 17 પ્રો મેક્સ હતો.
હવે શું 17?
હવે તમે તો ચાઇના માં તો મારે તો બે હતા.
તારા ભાઈ દેવરાયો હે 17 પ્રો મેક્સ, 17 પ્રો મેક્સ હતો.
એડો ઈ આપણે લેવા હતા એડો.
હવે તારા બે હતા ને એનો એક યાર આ.
પણ એક તો નાખો, મારે તો બે જ્યાં ને.
હવે 30,000 રૂપિયાનો મોબાઈલ યાર આ.
તે ચાઇના હે ને, પણ મારે તો 17 પ્રો મેક્સ હતો.
એ 17 બેવન્ટીન કોઈ નહીં. હું તું તો મને ભીડી માર ખવડાવે.
એમ ન ચાલે તો. તો ખાવી પડે થોડી થોડી.
તો પણ તારે પેલું નોમ ના લેવાનું, બાપડા રેડવા દેવાનો હતો પેલથી.
પણ તમે હાથ ન ઉપાડો તો ને. તો પણ તમે હાથ ઉપાડ્યો તો મને તો સબી તમે તો નાઈ જાય, ઉડી જાય અહીંયાથી એમને કહો, મારે તો બે મોબાઈલ હતા.
પણ તને કીધું એ પટી ગયો, માર ગાજીને પટી ગયું. બે મોબાઈલ હતા ને તો કાલ હું તને નવો દેવડાવું બજારમાં જઈને, બસ.
મારે હમણાં જોઈએ ને.
હમણાં તો પડ્યા એ તો લેરા.
એ ઘરે જાઓ ને તમને સિયાબા કાલ ફોન લાવશે રા.
આ તો ને હલાવે, હું તમારી પાસે લઉં.
હો, અને આ તો મોરે દવા હળદર લગાવજે ને તારે હારું હારું થઈ જશે.
એ કેડો.
હેડો.
અને એમ તો હેડ્યો.
તો
પેલા પાછો આવી મારશે, ફેરથી તમને મારશે એમ હેડો.
એટલે ઓય આસકે પાસે વરે તું તો મને ખવડાય ને ભેળી.
એટલે એમ હેડો ને તમે વરે મેથી પાક ખવડાવશો. તો વરે મને ખવડાવશો એ તમે ઉડી જાશો, શું લાવો?
લડો. હોવે.